નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપની યુટ્યુબ ચેનલ team_rathod01માં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે મુંબઈ પ્રાથમિક શિક્ષણ વિનિયમો 1949ના મહત્ત્વના 25 પ્રશ્નો વન લાઇનર સ્વરૂપે જોવાના છે, જે તમારી આવનારી પરીક્ષા આપની જે એએમસી સ્કૂલ બોર્ડ ક્લાર્કની છે તેના માટે ખૂબ ઉપયોગી રહે છે. તેમજ એઈઆઈ છે, ટીપીઓ છે અને ડીપીઓની એક્ઝામ માટે પણ ખૂબ લાભદાયક રહેશે. તો વિડીયો શરૂ કરીએ તે પહેલાં જણાવો કે આપણી ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને કમેન્ટ દ્વારા તમારો અભિપ્રાય મને જરૂરથી જણાવજો. તો વિદ્યાર્થી મિત્રો, હવે શરૂ કરીએ મુંબઈ પ્રાથમિક શિક્ષણ વિનિયમો 1949. પહેલો પ્રશ્ન છે, મુંબઈ પ્રાથમિક શિક્ષણ વિનિયમો 1949 બીજા કયા નામથી ઓળખાય છે? એટલે કે મુંબઈ પ્રાથમિક શિક્ષણ વિનિયમો 1949 છે તે બીજા કયા નામથી ઓળખાય છે? તો બીજા તે મુંબઈ પ્રાથમિક શિક્ષણ ગુજરાત સુધારા નિયમ 1969ના નામથી ઓળખાય છે. બીજો પ્રશ્ન જોઈએ તો મુંબઈ પ્રાથમિક શિક્ષણ વિનિયમો 1949 ક્યારથી અમલમાં આવ્યા? એટલે કે મુંબઈ પ્રાથમિક શિક્ષણ વિનિયમો 1949 એ કઈ તારીખથી અમલમાં આવ્યા? તો વિદ્યાર્થી મિત્રો, 1/4/1949થી મુંબઈ પ્રાથમિક શિક્ષણ વિનિયમો 1949 એ અમલમાં આવ્યા છે. બરાબર. બીજું વિદ્યાર્થી મિત્રો જોઈએ તો મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ 1947 પૂછે તો તમારે 29 જાન્યુઆરી 1948થી લાગુ થયા હતા. એટલે એકન વિનિયમોની જગ્યાએ અધિનિયમ 1947 આવે તો શું યાદ રાખવાનું? 29 જાન્યુઆરી, 29/1/1948. બરાબર વિદ્યાર્થી મિત્રો, 47 પૂછે તો 29 જાન્યુઆરી 1948 અને વિનિયમ 1949 પૂછે તો 1/4/1949થી અમલમાં આવ્યા છે. બીજું વિદ્યાર્થી મિત્રો, જીસીએસઆર પણ યાદ રાખી લેજો. સાથે સાથે જીસીએસઆરની વાત કરીએ આપણે તો જીસીએસઆર ક્યારથી અમલમાં આવ્યા હતા? તો 15/11/2002થી. GCSR એ 15/11/2002થી અમલમાં આવ્યા હતા. બરાબર. તો એકવાર ફરી રિવિઝન કરી લઈએ આપણે. મુંબઈ પ્રાથમિક શિક્ષણ વિનિયમ અધિનિયમ પૂછે 1947 તો 29 જાન્યુઆરી 1948. મુંબઈ પ્રાથમિક શિક્ષણ વિનિયમો 1949 પૂછે તો 1 એપ્રિલ 1949 અને ગુજરાત મુલકી સેવા નિયમો 2002 એટલે કે જીસીએસઆર 2002 પૂછે તો 15/11/2002થી અમલમાં આવ્યા છે.
તો વિદ્યાર્થી મિત્રો, ત્રીજો પ્રશ્ન આપણે જોઈએ તો મુંબઈ પ્રાથમિક શિક્ષણ વિનિયમો 1949માં કેટલા પ્રકરણ અને નિયમો છે? તો વિદ્યાર્થી મિત્રો, મુંબઈ પ્રાથમિક શિક્ષણ વિનિયમો 1949માં 11 પ્રકરણ અને 201 નિયમો આપેલા છે. કેટલા છે? 11 પ્રકરણ અને 201 નિયમો. વિદ્યાર્થી મિત્રો, આમાં 1947 પૂછે કે મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ 1947માં કેટલા પ્રકરણ અને નિયમો છે? તો તેમાં 11 પ્રકરણ છે અને 71 નિયમો છે. યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, કેટલા છે? પ્રકરણ તો 11 જ છે અને નિયમો 71 છે, એટલે કે 71 યાદ રાખવાના રહેશે તમારે. 1947માં 11 પ્રકરણ અને 71 નિયમો છે. નિયમો કયો અથવા તો કલમો કયો, 71 કલમો છે. ચોથો પ્રશ્ન જોઈએ તો મુંબઈ પ્રાથમિક શિક્ષણ વિનિયમો 1949 એ મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ 1947ની કઈ કલમ હેઠળ કરવામાં આવ્યા છે? એટલે કે 1949 જે છે વિનિયમ 1949 એ મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ 1947ની કઈ કલમ હેઠળ કરવામાં આવ્યા છે? તો મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ 1947ની કલમ 63 મુજબ 1949 કરવામાં આવ્યા છે. એટલે કે કલમ નંબર 63 અન્વયે આ વિનિયમો કરવામાં આવે છે. પાંચમો પ્રશ્ન જોઈએ તો સ્કૂલ બોર્ડની રચના કઈ અનુસૂચિ મુજબ થાય છે? સ્કૂલ બોર્ડની રચના એ કઈ અનુસૂચિ મુજબ થાય છે? તો સ્કૂલ બોર્ડની રચના અનુસૂચિ ક મુજબ થાય છે. છઠ્ઠો પ્રશ્ન જોઈએ તો સ્કૂલ બોર્ડના સભ્યપદ માટે શું લાયકાત હોવી જોઈએ? એટલે કે તમારે જો સ્કૂલ બોર્ડના સભ્ય બનવું હોય તો તમારી લાયકાત કઈ હોવી જોઈએ તેના વિશે જણાવ્યું છે, બરાબર વિદ્યાર્થી મિત્રો? તો પ્રાથમિક શાળાની પરીક્ષા પ્રમાણપત્ર પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ, પછી મેટ્રિક્યુલેશનની અથવા માધ્યમિક શાળા પ્રમાણપત્ર પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ અને તેનાથી વધારે ઉચ્ચ કક્ષાની શૈક્ષણિક લાયકાત હોવી જોઈએ. એટલે કે આ ત્રણ જે છે એ તો હોવા જ જોઈએ તમારે, બરાબર વિદ્યાર્થીઓ? પ્રાથમિક શાળાનું પ્રમાણપત્ર પરીક્ષા પાસ હોવી જોઈએ, મેટ્રિક્યુલેશનની અથવા માધ્યમિક શાળાનું પ્રમાણપત્ર પરીક્ષા પાસ હોવી જોઈએ, તેમજ તેનાથી ઉચ્ચ કક્ષાની શૈક્ષણિક લાયકાત હોવી જોઈએ. નેક્સ્ટ પ્રશ્ન જોઈએ તો સ્કૂલ બોર્ડના સભ્યોની ચૂંટણી કઈ અનુસૂચિ મુજબ કરવી જોઈએ? તો વિદ્યાર્થી મિત્રો, સ્કૂલ બોર્ડના સભ્યોની ચૂંટણી અનુસૂચિ ગ મુજબ કરવાની હોય છે. કઈ અનુસૂચિ મુજબ વિદ્યાર્થી મિત્રો? તો અનુસૂચિ ગ મુજબ. બીજું વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમે ધ્યાન દોરજો કે સ્કૂલ બોર્ડના સભ્યો પૂછે તો અનુસૂચિ ગ અને અધ્યક્ષ પૂછે તો અનુસૂચિ ગ આવશે, બરાબર?
આઠમો પ્રશ્ન છે, સ્કૂલ બોર્ડના સભ્યોના નામો કોને મોકલવાના હોય છે? એટલે જે સ્કૂલ બોર્ડના સભ્યો બન્યા હોય, બરાબર, અથવા તો ચૂંટાઈ આવ્યા હોય અધ્યક્ષ અથવા તો જે સભ્યો, તો તેમના નામો કોને મોકલવાના હોય છે? તો વિદ્યાર્થી મિત્રો, જિલ્લા લોકલ બોર્ડ કે અધિકૃત નગરપાલિકાના પ્રમુખને મોકલવાના હોય છે, જિલ્લા કલેક્ટરને પણ મોકલવાના હોય છે અને જિલ્લા નિરીક્ષક અને નિયામકને પણ આમના નામો મોકલવાના હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ ચાર ઓપ્શનવાળો જો પ્રશ્ન પૂછે અને આમાંથી એક અલગ વિકલ્પ હોય અથવા તો નીચે ઓપ્શન ડીમાં જણાવ્યું હોય કે ઉપરના તમામને મોકલવાના હોય તો જવાબ તમારે ઉપરના તમામ આવે, બરાબર. તો યાદ રાખી લેજો, કોઈ પણ એક ઓપ્શનમાં આ ત્રણમાંથી એક હોય તો પણ તમારે ટીક કરવાનું અને આ ત્રણ હોય તો બી આ તમારે ટીક કરવાનું રહેશે. તો સ્કૂલ બોર્ડના સભ્યોના નામો જિલ્લા લોકલ બોર્ડ અથવા અધિકૃત નગરપાલિકાના પ્રમુખને મોકલવાના હોય છે, જિલ્લા કલેક્ટરને મોકલવાના હોય છે અને શિક્ષણ નિરીક્ષક અને નિયામકને પણ મોકલવાના હોય છે. નવમો પ્રશ્ન છે, સ્કૂલ બોર્ડના સભ્ય તરીકે ચૂંટાઈ આવેલા વ્યક્તિઓના નામો કયા પરિશિષ્ટ મુજબ મોકલી આપવા જોઈએ? એટલે ઉપરના પ્રશ્નમાં આપણે જે જોયું કે સ્કૂલ બોર્ડના સભ્યોના નામો કોને મોકલવાના હોય છે, તો જે જિલ્લા કલેક્ટર, નિરીક્ષક અથવા તો નિયામક અથવા તો નગરપાલિકાના પ્રમુખ, બરાબર, તેમને મોકલવાના હોય છે. પરંતુ કયા પરિશિષ્ટ મુજબ, જે તેની ઠરાવેલી નમૂનો હોય તે મુજબ મોકલવાના હોય, બરાબર. તો પરિશિષ્ટ કમાં ઠરાવેલા નમૂના મુજબ મોકલવાના હોય છે. સ્કૂલ બોર્ડ સભ્ય તરીકે ચૂંટાઈ આવે તો તે વ્યક્તિઓના નામો પરિશિષ્ટ કમાં ઠરાવેલા નમૂના મુજબ મોકલવી આપવામાં હોય છે, મોકલવાના હોય છે. દસમો પ્રશ્ન જોઈએ તો સ્કૂલ બોર્ડના સભ્યો એટલે કે સ્કૂલ બોર્ડના કયા સભ્યોના નામો સરકારી રાજ્યપત્રમાં પ્રસિદ્ધ કરવા જોઈએ? તો વિદ્યાર્થી મિત્રો, સ્કૂલ બોર્ડના કયા સભ્યોના નામો રાજ્ય સરકારે રાજ્યપત્રમાં પ્રસિદ્ધ કરવા જોઈએ અથવા તો ગેજેટમાં પ્રસિદ્ધ કરવા જોઈએ? તો વિદ્યાર્થી મિત્રો, ચૂંટાયેલા સભ્યો હોય તેમના નામો રાજ્યપત્રમાં પ્રસિદ્ધ કરવાના હોય છે. પછી રાજ્ય સરકારે જે 2થી 3 સભ્યો નિમ્યા હોય તેમના નામો પણ રાજ્યપત્રમાં પ્રસિદ્ધ કરવાના હોય છે અને નિયુક્ત કર્યા હોય સ્કૂલ બોર્ડના સભ્યોને તેમના નામો પણ રાજ્યપત્રમાં પ્રસિદ્ધ કરવાના હોય છે. એટલે કે અહીંયા જે ત્રણ મેં જણાવ્યા છે, બરાબર, તે તમામના નામો સરકારે રાજ્યપત્ર એટલે કે ગેજેટમાં પ્રસિદ્ધ કરવાના હોય છે. કેટલા દિવસની અંદર? તો 21 દિવસની અંદર, બરાબર. 11મો પ્રશ્ન જોઈએ તો સ્કૂલ બોર્ડના ચૂંટાયેલા સભ્યની ખાલી પડેલી જગ્યા વિશે કોણ જિલ્લા લોકલ બોર્ડના અથવા નગરપાલિકાના પ્રમુખને રિપોર્ટ કરશે? વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન ધ્યાનથી વાંચજો અથવા તો સમજજો, બરાબર. સ્કૂલ બોર્ડના ચૂંટાયેલા જે સભ્યોની ખાલી પડેલી જગ્યા હોય તે વિશે કીધું છે. ચૂંટાયેલા સભ્યોની ખાલી પડેલી જગ્યા હોય તો તે ખાલી પડેલી જગ્યા વિશે કોણ જિલ્લા લોકલ બોર્ડ અથવા તો નગરપાલિકાના પ્રમુખને રિપોર્ટ કરશે અથવા તો જણાવશે? તો સ્કૂલ બોર્ડના અધ્યક્ષ જવાબ આવશે, બરાબર. સ્કૂલ બોર્ડના જે અધ્યક્ષ હોય તે સ્કૂલ બોર્ડના ચૂંટાયેલા સભ્યની ખાલી પડેલી જગ્યા વિશે સ્કૂલ બોર્ડના અધ્યક્ષને અથવા તો જિલ્લા લોકલ બોર્ડ અથવા નગરપાલિકાના પ્રમુખને રિપોર્ટ કરશે અથવા તો માહિતી આપશે. 12મો પ્રશ્ન જોઈએ તો રાજ્ય સરકારે નિમેલા અથવા તો નિયુક્ત કરેલા સ્કૂલ બોર્ડના સભ્યની ખાલી પડેલી જગ્યા વિશે કોણ સરકારને જાણ કરશે? આ પણ પ્રશ્ન સમજજો વિદ્યાર્થી મિત્રો. રાજ્ય સરકારે જે નિયુક્ત કર્યા હોય અથવા તો નિમ્યા હોય, બરાબર, તેવા સ્કૂલ બોર્ડના સભ્યની ખાલી પડેલી જગ્યા વિશે સરકારને કોણ જાણ કરશે? તો જે સ્કૂલ બોર્ડના વહીવટી અધિકારી હોય તે સરકારને જાણ કરશે. કોણ કરશે? સ્કૂલ બોર્ડના વહીવટી અધિકારી. તો રાજ્ય સરકારે જે નિયુક્ત કર્યા હોય સભ્યોને, તેમની ખાલી પડેલી જગ્યાના વિશે સ્કૂલ બોર્ડના વહીવટી અધિકારી એ સરકારને જાણ કરશે અને સભ્ય હોય તો સ્કૂલ બોર્ડના અધ્યક્ષ જાણ કરશે. 13મો પ્રશ્ન જોઈએ, સ્કૂલ બોર્ડની પ્રથમ બેઠક કયા હેતુ માટે બોલાવવી જોઈએ? સ્કૂલ બોર્ડની પ્રથમ બેઠક કયા હેતુ માટે બોલાવવી જોઈએ? તો સ્કૂલ બોર્ડની પ્રથમ બેઠક અધ્યક્ષ અને ઉપાધ્યક્ષની ચૂંટણી કરવા માટે બોલાવવામાં આવે છે. અધ્યક્ષ અને ઉપાધ્યક્ષની ચૂંટણી કરવા માટે બોલાવવામાં આવે છે. 14મો પ્રશ્ન છે, સ્કૂલ બોર્ડની પ્રથમ બેઠક ક્યારે બોલાવવી જોઈએ? તો વિદ્યાર્થી મિત્રો, સ્કૂલ બોર્ડની પ્રથમ બેઠક ક્યારે બોલાવવી જોઈએ? તો સ્કૂલ બોર્ડના સભ્યોના નામો જે રાજ્યપત્રમાં અથવા તો ગેજેટમાં પ્રસિદ્ધ થયા પછી 21 દિવસની અંદર આ બેઠક બોલાવવાની હોય છે. કેટલા દિવસની અંદર? તો 21 દિવસની અંદર આ બેઠક બોલાવવાની હોય છે. દરેક સભ્યોના નામો રાજ્યપત્રમાં પ્રસિદ્ધ થઈ જાય તેના પછી 21 દિવસની અંદરો અંદર આ બેઠક બોલાવવાની હોય છે, પ્રથમ બેઠક. 15મો પ્રશ્ન જોઈએ તો સ્કૂલ બોર્ડની પ્રથમ બેઠકના અધ્યક્ષ સ્થાને કોણ રહેશે? એટલે કે પ્રથમ બેઠક યોજાવાની હોય, બરાબર, જે સભ્યો નિમીને આવ્યા હોય, રાજ્યપત્રમાં પ્રસિદ્ધ થયા, તેમણે 21 દિવસની અંદર જે આ પ્રથમ બેઠક બોલાવવી જોઈએ, તો તે પ્રથમ બેઠકના અધ્યક્ષ સ્થાને કોણ રહેશે? તો જિલ્લા લોકલ બોર્ડના અથવા તો અધિકૃત નગરપાલિકાના પ્રમુખ તે પ્રથમ બેઠકના અધ્યક્ષ સ્થાને રહેશે. 16મો પ્રશ્ન જોઈએ તો અધ્યક્ષ અને ઉપાધ્યક્ષની ચૂંટણી માટે બેઠક બોલાવવા અંગેની નોટિસની એક નકલ કોને મોકલવાની હોય છે? તો જિલ્લા શિક્ષણ અધિકારીને. અધ્યક્ષ અને ઉપાધ્યક્ષની જે ચૂંટણી માટે બેઠક બોલાવી હોય તેની એક નકલ જિલ્લા શિક્ષણ અધિકારીને પણ મોકલવાની હોય છે. નેક્સ્ટ પ્રશ્ન જોઈએ તો 17મો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, સ્કૂલ બોર્ડના ઉપાધ્યક્ષની ચૂંટણી કોણ કરશે? સ્કૂલ બોર્ડના જે ઉપાધ્યક્ષની ચૂંટણી હોય તે કોણ કરે? તો સ્કૂલ બોર્ડના ઉપાધ્યક્ષની ચૂંટણી સ્કૂલ બોર્ડના અધ્યક્ષ કરશે. કોણ કરશે? સ્કૂલ બોર્ડના અધ્યક્ષ. અધ્યક્ષ અને ઉપાધ્યક્ષની ચૂંટણી કઈ અનુસૂચિ મુજબ કરવામાં આવે છે? તો વિદ્યાર્થી મિત્રો, અનુસૂચિ ગ મુજબ કરવામાં આવે છે. હું પહેલાં પણ ત્રીજા અથવા ચોથા પ્રશ્નમાં તમને જણાવી દીધું હતું, બરાબર. અનુસૂચિ ગ પૂછે, સોરી, અનુસૂચિ ગ ગણપતિનો આવે તો સભ્યો લખવાના અને અનુસૂચિ ગ ગણનો આવે તો ઉપાધ્યક્ષ અને અધ્યક્ષની ચૂંટણી, બરાબર. 19મો પ્રશ્ન જોઈએ તો કોને અધ્યક્ષ કે ઉપાધ્યક્ષ તરીકે ચૂંટી શકાય નહીં? તો વિદ્યાર્થી મિત્રો, કોને અધ્યક્ષ અથવા તો ઉપાધ્યક્ષ તરીકે ચૂંટી શકાય નહીં? તો સભ્ય તરીકે નિયુક્ત કરેલા રાજ્ય સરકારના કોઈ કર્મચારીને, બરાબર ને, સભ્ય તરીકે નિયુક્ત કરે હોય રાજ્ય સરકારના કોઈ કર્મચારીને, તેમને ઉપાધ્યક્ષ કે અધ્યક્ષ તરીકે ચૂંટી શકાય નહીં. વિદ્યાર્થી મિત્રો, ઉપરના 18મા પ્રશ્નમાં I think તમને દરેકને સમજ આવી ગઈ હશે, બરાબર. અનુસૂચિ ગ પૂછ્યું છે, આ ગ ગણનો ગ છે, બરાબર. તેમાં અધ્યક્ષ અને ઉપાધ્યક્ષ યાદ રાખવાનું છે અને ગ ગણપતિનો પૂછે તો તેમાં સભ્યોની ચૂંટણી છે, બરાબર, તે પણ યાદ રાખજો. ગ ગણનો તો સભ્યો, ગ ગણનો પૂછે તો સભ્યો આવે અને અનુસૂચિ ગ ગણપતિનો પૂછે તો સભ્ય આવે અને ગ ગણનો પૂછે તો અધ્યક્ષ અને ઉપાધ્યક્ષની ચૂંટણી આવે, બરાબર. ગણપતિમાં સભ્યોની ચૂંટણી અને ગ ગણનામાં અધ્યક્ષ અને ઉપાધ્યક્ષની ચૂંટણી. 20મો પ્રશ્ન જોઈએ તો સ્કૂલ બોર્ડના અધ્યક્ષ પોતાના હોદ્દાનું રાજીનામું કોને આપશે? ધ્યાનથી વિચારીને જવાબ આપજો વિદ્યાર્થી મિત્રો, અથવા તો આવો જો તમારા એક્ઝામમાં પ્રશ્ન પૂછે જાય તો ઉતાવળ હશે, બરાબર, કેમ કે આપણે 30 મિનિટમાં 50 MCQ solve કરવાના છે અને આવો પ્રશ્ન પૂછાઈ જાય તો થોડું તકલીફ રહેશે, બરાબર વિદ્યાર્થી મિત્રો. તો થોડું વિચારીને જવાબ આપવાની કોશિશ કરજો. તો 20મો પ્રશ્ન છે, સ્કૂલ બોર્ડના અધ્યક્ષ પોતાના હોદ્દાનું રાજીનામું કોને આપશે? તો જિલ્લા લોકલ બોર્ડ અથવા અધિકૃત નગરપાલિકાના પ્રમુખને આપશે. કોને આપશે? જિલ્લા લોકલ બોર્ડ અથવા અધિકૃત નગરપાલિકાના પ્રમુખને આપશે. 21મો પ્રશ્ન જોઈએ વિદ્યાર્થી મિત્રો, તો નવા અધ્યક્ષની ચૂંટણી કરવા માટેની બેઠક કોણ બોલાવશે? નવા અધ્યક્ષની ચૂંટણી કરવા માટેની બેઠક ઉપાધ્યક્ષ બોલાવશે. અધ્યક્ષની ચૂંટણી કરવા માટે ઉપાધ્યક્ષ બેઠક બોલાવશે, બરાબર. 22મો પ્રશ્ન છે, સ્કૂલ બોર્ડ પોતાના કાર્ય સંચાલન માટે સામાન્ય રીતે કેટલા સમયમાં બેઠક બોલાવશે? એટલે કે સામાન્ય કાર્ય સંચાલન માટે પૂછ્યું, બરાબર. સ્કૂલ બોર્ડ પોતાના કાર્ય સંચાલન માટે સામાન્ય રીતે કેટલા સમયમાં બેઠક બોલાવશે? તો વિદ્યાર્થી મિત્રો, 2 મહિનામાં એક વખત આ બેઠક બોલાવવામાં આવે છે. સામાન્ય બેઠક એ 2 મહિનામાં એક વખત બોલાવવામાં આવે છે, તો ધ્યાન રાખજો સામાન્ય બેઠક. 23મો પ્રશ્ન છે, જિલ્લા સ્કૂલ બોર્ડના તમામ સભ્યોને સામાન્ય બેઠક માટે કેટલા દિવસની નોટિસ આપવી જોઈએ?
અહીંયા વિદ્યાર્થી મિત્રો ધ્યાન દોરજો થોડું. આમાં પૂછ્યું કે જિલ્લા સ્કૂલ બોર્ડના તમામ સભ્યોને, જિલ્લા સ્કૂલ બોર્ડના તમામ સભ્યોને સામાન્ય બેઠક માટે કેટલા દિવસની નોટિસ આપવી જોઈએ? તો 10 દિવસની નોટિસ આપવી જોઈએ. કેટલા દિવસની? 10 દિવસની. સામાન્ય બેઠક માટે પૂછ્યું છે વિદ્યાર્થી મિત્રો. અને આ જ પ્રશ્નમાં હોય કે જિલ્લા સ્કૂલ બોર્ડ તમામ સભ્યોને સામાન્ય કાઢી દીધું હોય અથવા તો ખાસ બેઠક અહીંયા પૂછી દીધું હોય, ખાસ બેઠક માટે કેટલા દિવસની નોટિસ આપવી જોઈએ? તો ખાસ બેઠક માટે 5 દિવસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, 5 દિવસ, બરાબર. એટલે કે જિલ્લા સ્કૂલ બોર્ડના તમામ સભ્યોને ખાસ બેઠક માટે 5 દિવસ અને સામાન્ય બેઠક માટે 10 દિવસની નોટિસ આપવાની હોય છે. 24મો પ્રશ્ન જોઈએ તો એક જ મિનિટ, હું ઉપરના 23માં થોડું તમને ખબર પડે એ રીતના કરી દઉં, બરાબર. આ સામાન્ય બેઠક માટે 10 દિવસ અને ખાસ બેઠક માટે 5 દિવસ, બરાબર. નોટ કરી લેજો વિદ્યાર્થી મિત્રો તમે તમારા ચોપડામાં અથવા તો બુકમાં કઈ જગ્યાએ. ખાસ બેઠક માટે 5 દિવસ, 5 દિવસ. 24મો પ્રશ્ન જોઈએ, મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડના તમામ સભ્યોને સામાન્ય બેઠક માટે કેટલા દિવસની નોટિસ આપવામાં આવે છે? એટલે કે મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડના તમામ સભ્યોને સામાન્ય બેઠક માટે કેટલા દિવસની નોટિસ આપવામાં આવે છે? તો 5 દિવસની. મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડના તમામ સભ્યોને 5 દિવસની નોટિસ આપવામાં આવે છે સામાન્ય બેઠક માટે વિદ્યાર્થી પૂછ્યું છે. અને ખાસ બેઠક પૂછે અહીંયા, તો અહીંયા ખાસ બેઠક માટે 3 દિવસ આપવામાં આવે છે. ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો, બરાબર. ખાસ બેઠક માટે 3 દિવસ, ખાસ બેઠક માટે 3 દિવસ યાદ રાખજો. એટલે કે મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડના તમામ સભ્યોને ખાસ બેઠક માટે કેટલા દિવસની નોટિસ આપવી જોઈએ? તો 3 દિવસની અને સામાન્ય બેઠક માટે 5 દિવસની. 25મો પ્રશ્ન જોઈએ તો વિદ્યાર્થી મિત્રો, સ્કૂલ બોર્ડની બેઠકોમાં સભ્યોની સંખ્યા 14 કરતાં વધુ હોય તો કોરમ કેટલા સભ્યોનું બનશે? એટલે કે જો સભ્યોની સંખ્યા 14 કરતાં વધુ હોય તો કોરમ કેટલા સભ્યોનું બને? તો કોરમ 5 સભ્યોનું બનશે. 14 કરતાં વધુ હોય તો 5 સભ્યોનું બને અને 14 કરતાં ઓછા સભ્યો હોય તો કોરમ 4 સભ્યોનું બને છે. એટલે કે સભ્યોની સંખ્યા જો 14 કરતાં વધુ ન હોય તો 4 સભ્યો અને 14 કરતાં વધુ હોય તો 5 સભ્યો. 14 કરતાં વધુ ન હોય તો અહીંયા વધુ હોય તો 5 સભ્યો અને 14 કરતાં વધુ ન હોય તો 4 સભ્યો, 4 સભ્યો.
તો વિદ્યાર્થી મિત્રો, I think તમને દરેકને આ ખબર પડી ગઈ હશે, બરાબર? આ વિડીયો એટલા માટે જ બનાવ્યો હતો કે આપની એક્ઝામ છે જે ખૂબ નજીક આવી ગઈ છે, બરાબર? વિદ્યાર્થી મિત્રો, હું પણ ટ્રાય કરું છું કે જલ્દી જલ્દી વિડીયો તમને પ્રોવાઈડ કરી શકું પ્રશ્નો, બરાબર? જેમ મળે તેમ હું પણ ટ્રાય કરતો રહીશ. તમે પણ મહેનત કરતા રહેજો. જે આગળના વિડીયો કોઈ પણ સ્ટુડન્ટે ના જોયા હોય તો દરેક વિડીયો જોઈ લેજો. અને હું તો કહું છું તો એ રિવિઝન માટે બેસ્ટ રહેશે આપણા વિડીયો, બરાબર? રિવિઝન તમારે કરવું હોય તો આપણા વિડીયોનું આખું જે પ્લેલિસ્ટ છે એમસી સ્કૂલ બોર્ડનું, તે તમે કરી શકો છો, બરાબર? જોઈ શકો છો વિડીયો ધ્યાનથી, એક અથવા તો બે વાર તમે ધ્યાનથી જોઈ લેશો તો મગજમાં ઉતરી જશે આ પ્રશ્નો. એટલા બધા અઘરા નિયમો નથી. વિદ્યાર્થી મિત્રો, I think next video તમારો જીસીએસઆર 2002 ઉપર જ બનશે. હું ટ્રાય કરીશ જીસીએસઆર 2002, બરાબર? બાકી કોઈ પ્રશ્નમાં તમને પ્રોબ્લેમ જણાઈ હોય તો તમે મને કહી શકો છો, બરાબર? અને આ જ મુંબઈ પ્રાથમિક શિક્ષણ વિનિયમો 1949ના આગળ જે આપણે નિયમો જે છે તે નિયમોનો વિડીયો અપલોડ કરી દીધો છે, બરાબર? તો એ નિયમો પણ તમે એકવાર ધ્યાનથી જોઈ લેજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહો આપણી યુટ્યુબ ચેનલ, બરાબર? જય હિન્દ, જય ભારત.